BHAVNAGAR નું ગૌરવ ડોક્ટર મિતભાઈ રાજગુરુને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. BHAVNAGAR શહેરમાં કાળિયાબીડ વિસ્તારમાં રહેતા ડોક્ટર મિત પિનાકીનભાઈ રાજગુરુને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં તેઓને ભારતના સૌથી યંગેસ્ટ ડોક્ટર તરીકેની પદવી હાંસિલ કરવા બદલ બે વર્લ્ડ રેકોર્ડ સાથે નવાજવામાં આવ્યા હતા. નમસ્કાર મિત્રો, હું ચેતન સોલંકી, saurashtra News anchor. અત્યારે આપણી સાથે ડોક્ટર મિતભાઈ રાજગુરુ ઉપસ્થિત છે. તેઓને આપણે થોડુંક એના વિશે જાણવાના છીએ વાત, તો એમને આપણે પ્રશ્ન પૂછીએ છીએ. મિતભાઈ, થોડું તમારી વિશે ખાસ જણાવશો?
મારું નામ ડૉક્ટર મિત રાજ્યગુરુ. હું એક કાયરોપ્રેક્ટર ફિઝિશિયન છું. એટલે કે શું છે કે સ્પાઇનલ અલાઇનમેન્ટ ટ્રીટમેન્ટ જે કરવાની હોય છે, એમાં આપણે દવા કે ઓપરેશન વગર સારવાર કરીએ છીએ.
ખૂબ સરસ. મિતભાઈ, તમને સીએમ સરે કયા કારણોસર સન્માનિત કર્યા?
મારી પાસે અત્યારે ત્રણ વર્લ્ડ રેકોર્ડ છે. એક ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં છે, બીજો છે O M G book of world record અને ત્રીજો છે Asian book of world record. આ ત્રણે ત્રણ વર્લ્ડ રેકોર્ડની સંસ્થા છે, જે લોકો અમુક અમુક પ્રદાતાને વર્લ્ડ રેકોર્ડ આપતા હોય છે. એમાં એ લોકો મને વર્લ્ડ રેકોર્ડ આપ્યો છે ઓફ યંગેસ્ટ કાયરોપ્રેક્ટર ડૉક્ટર, એટલે યંગેસ્ટ કાયરો ફિઝિશિયન, એટલે સૌથી નાની ઉંમરનો કાયરોપ્રેક્ટર. આપણે જાણીએ કાયરોપ્રેક્ટર એટલે શું? કાયરોપ્રેક્ટર એટલે સ્પાઇન અલાઇનમેન્ટ ટ્રીટમેન્ટ જે કરે છે એને કાયરોપ્રેક્ટર કહેવાય, બરોબર? આ તમે વિડીયોઝ જોયા હશે જે ડિસ્પ્લે હમણાં આવી જશે, એ રીતે આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ. એના યંગેસ્ટ ડૉક્ટર છું, એના કારણે મને ભૂપેન્દ્રભાઈ પટેલ, જે આપણા મુખ્યમંત્રી છે, એમના દ્વારા સન્માનિત કરવામાં આવેલા છે.
મિતભાઈ, આ ટ્રીટમેન્ટ કઈ કહેવાય છે અને આ ટ્રીટમેન્ટમાં કયા કયા રોગોની સારવાર થાય છે એ જરાક જણાવશો?
આ ટ્રીટમેન્ટ કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટ એટલે કે સ્પાઇનલ અલાઇનમેન્ટ ટ્રીટમેન્ટ, તમે બોન સેટિંગ પદ્ધતિ તરીકે આને ઓળખી શકો છો. એમાં શું કરવાનું હોય છે, જે લોકોને સાયટિકા છે, કમરના દુખાવા છે, નસ દબાય છે, ગાદી ખસી ગઈ છે, ગોઠણનો ઘસારો છે, તેને આપણે દવા કે ઓપરેશન વગર માત્ર હાથથી જ તે સારો કરી શકીએ છીએ. એમાં કઈ રીતે આપણે સારું કરીએ? જેમ કે ગોઠણનો ઘસારો છે તો ગોઠણ એ રીતે ટચ થઈ જતા હોય છે. આપણે શું કરીએ, ગોઠણને રિવર્સેબલ તો છે નહીં, એટલે ગોઠણનો ઘસારો પાછો જરાય પોસિબલ નથી. આપણે શું કરીએ, એના જે ગોઠણ ઘસાય છે એ વચ્ચે થોડો ગેપ કરીએ, એટલે ગેપ થશે એનાથી શું થશે કે રિલીફ થશે, આરામ થશે. અને આપણે વચ્ચે લુબ્રિકેશનની ટેબ્લેટ્સ આપીએ, એટલે જે ચિકાસ બનાવવાની ટેબ્લેટ હોય, એક ગોઠણના ઘસારાવાળા પેશન્ટને મારે ચિકાસ બનાવવાની ટેબ્લેટ્સ આપવી પડે, બાકી કોઈ પણ પેશન્ટ ટેબ્લેટ્સ આપતા નથી, બરોબર? જે લોકોને સાયટિકા છે એને શું થાય કે બે મણકા વચ્ચે દબાણ આવે, જેમ કે બે મણકા વચ્ચે દબાણ આવે એટલે જે ગાદી હોય એ એક વોટરફોલ હોય એટલે એ ઓટોમેટિક બહાર ખસી જતી હોય છે, એના કારણે દુખાવો થાય. ગાદી ખસે એટલે સાયટિકનો કમ્પ્રેસ, એના કારણે દુખાવો થતો હોય. આપણે શું કરીએ, એ મણકાને ડીકમ્પ્રેશન એટલે મણકાને છૂટા પાડીએ, એના કારણે દુખાવો બંધ થઈ જાય. બે આ મણકા છે, બે મણકા દબાય એટલે વચ્ચે ગાદી જે આવે છે એ ગાદી બહાર આવે, એના કારણે નસ દબાતી હોય, એના કારણે દુખાવો થાય. પગમાં દુખાવો થાય, પગમાં ઝંઝનાટી ચડે, ખાલી ચડે, હાથમાં ખાલી ચડે, ઊભા ના રહી શકીએ, આગળ રમે તો દુખાવો થાય, બધું એના સિમ્ટમ્સ છે. આપણે શું કરીએ, આ ટ્રીટમેન્ટ કરીએ, એનાથી માણસ ચાલી ન શકતા હોય તરત ચાલતા થઈ જાય. મારી પાસે એવા બહુ બધા પેશન્ટ આવતા હોય છે, જેમ કે ચાલી નથી શકતા, માંડ માંડ આવે છે, વીક વોકરમાં આવે છે, બધા તેડીને લઈને આવે છે, એ લોકો પણ ચાલતા થઈ જાય છે. એના બહુ બધા વિડીયોઝ બી છે, હું તમને બતાવીશ. અને તમારે જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલ છે ડૉક્ટર મિત રાજ્યગુરુ, એમાં પેશન્ટના રિવ્યૂઝના વિડીયોઝ બી મૂકેલા છે, તો તમારે જોવા તો એ તમે જોઈ શકો.